શ્રી પાવાગઢ દિગંબર જૈન સિદ્ધ ક્ષેત્ર કોઠી દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી પાવાગઢ દિગંબર જૈન સિદ્ધ ક્ષેત્ર કોઠી મુકામ પાવાગઢ દ્વારા શ્રી એક હજાર આઠ માનસ્તંભ ભગવતી મસ્તકાભિષેક મહોત્સવ બે હજાર ચોવીસનું ભવ્ય આયોજન કરવામાં આવેલ છે. તેમાં માનસ્તંભનું પંચમ મહામસ્તકા અભિષેક જે દર બાર વર્ષે કરવામાં આવે છે તથા વાર્ષિક ધ્વજારોહણ તારીખ વીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી બાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધી હર્ષોલ્લાસ સાથે આયોજન પાવાગઢ મુકામે કરવામાં આવેલ છે. જે સંદર્ભે વિસ્તૃત માહિતી આપવા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું.
પાવાગઢ ખાતે પર્વત પર સાત દિગંબર જૈન મંદિર છે, તે સિવાય કોઈ જૈન મંદિર ઉપર નથી. નીચે ત્રણ દિગંબર જૈન મંદિર છે. એમાં મહાવીર સ્વામી જિનાલય પરિસરમાં માનસસ્તંભ આવેલો છે. એ માનસસ્તંભની દર બાર વર્ષે મહામસ્તાભિષેક કરવામાં આવતો હોય છે. તેના પાંચમા મહામસ્તાભિષેક માટે આપણે ભેગા થયા છે અને એનો વીસ, એકવીસ અને બાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ કાર્યક્રમ છે. વીસ તારીખે યાગ મંડળ વિધાન આચાર્ય શ્રી જયસાગરજીના સાનિધ્યમાં અને એમના આશીર્વાદથી, તથા એકવીસ તારીખે જે માનસસ્તંભ બનાવ્યો એનો પાંચમો મહામસ્તાભિષેક કરવામાં આવશે. એકવીસ તારીખ આ કરવામાં આવશે અને બાવીસ તારીખે પાવાગઢ પર્વત પરના સાતે સાત જૈન મંદિરો છે, દિગંબર જૈન મંદિરો છે, તેની વાર ધ્વજારોહણ એટલે ધ્વજા બદલવામાં આવશે. આમ ત્રણ દિવસનો કાર્યક્રમ પાવાગઢ ખાતે રાખવામાં આવેલ છે.
આપણું મીડિયાગણ જાણવા માંગે છે કે મહામસ્તક અભિષેક એટલે શું અને એના થકી તમે GUJARAT જૈન સમાજને શું?
હા, મહામસ્તાભિષેક એટલે જૈન ધર્મની પ્રણાલિકા છે કે દરરોજ ભગવાન પર અભિષેક કરવો જોઈએ, પરંતુ જ્યારે માનસસ્તંભ હોય કે મોટી પ્રતિમાજી હોય તો તેનો દર વર્ષે દરરોજ અભિષેક કરવાનો નિયમ નથી, પણ દર બાર વર્ષે એ પ્રતિમાજીનો અભિષેક થાય છે. એટલે બાર વર્ષે આવો મહામૂલો પ્રસંગ અભિષેક, ભગવાનની પ્રતિમાને અભિષેક કરવાનો લાભ જૈનોને કે જૈનેતરને દર બાર વર્ષે એક જ વખત મળતો હોય છે. એવો આ પાંચમો મહામસ્તાભિષેક છે. અને આ માધ્યમથી હું સમસ્ત જૈન જૈનેતર ભાઈઓ બહેનોને વિનંતી કરું છું કે આ મહામસ્તાભિષેકમાં સંમિલિત થઈ પોતે ધર્મ લાભ લે. હું મહેશચંદ્ર મગનલાલ શાહ, અધ્યક્ષ, શ્રી પાવાગઢ દિગંબર કોઠી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat news ને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.